કેસમાં મોટો ખુલાસો થયો છે. i twenty car કે જેની અંદર બ્લાસ્ટ થયો હતો તેમાં આતંકી ઉમર હોવાની પુષ્ટિ થઈ છે. ડીએનએ રિપોર્ટ સામે આવ્યો છે જેમાં ખુલાસો થયો છે. ઉમરના પરિવારના ડીએનએ સાથે નમૂના મેચ થયા છે. કારમાં માત્ર એક જ વ્યક્તિ હોવાની પણ વિગતો સામે આવી છે. પોલીસ અને ફોરેન્સિક ટીમોએ આ માહિતી આપી છે. તો હવે એ સ્પષ્ટ થઈ ગયું છે કે આતંકવાદી ઉમરે જ આ દિલ્હી કાર બ્લાસ્ટની ઘટનાને અંજામ આપ્યો, જેમાં બાર લોકોના મોત થયા, અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. તપાસ એજન્સીઓને શરૂઆતથી જ એવી શંકા હતી કે હુમલાખોર ડોક્ટર ઉમર જ હતો, જેણે વિસ્ફોટના અગિયાર દિવસ પહેલા જ હુમલામાં વપરાયેલી સફેદ હ્યુન્ડાઈ i twenty car ખરીદી હતી. તે ફરીદાબાદ વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલનો મુખ્ય સભ્ય હતો અને ફરાર હતો. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે ઉમરના પરિવારના સભ્યોની પૂછપરછ કરી હતી. ઉમરની માતા અને ભાઈએ ડીએનએના નમૂના આપ્યા હતા, જે વિસ્ફોટમાં વપરાયેલી કારના કાટમાળમાંથી મળેલા અવશેષો સાથે મેચ થતા હતા.